Parshottam રૂપાલાએ ઉમેદવારી પરત ન ખેંચતા ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત. ગાંધીનગર રાજપૂત સમાજની મહિલાઓ આજે એક દિવસના પ્રતિક ઉપવાસ પર. સમગ્ર રાજ્યમાં રૂપાલાના વિરોધમાં એક દિવસના પ્રતિક ઉપવાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગોતા રાજપૂત ભવનમાં એક દિવસના પ્રતિક ઉપવાસ બાદ જિલ્લા કક્ષાએ પ્રતિક ઉપવાસના કાર્યક્રમો યોજાશે.
રાજપૂત સમાજ છેલ્લા ઘણા દિવસોથી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ કરી રહ્યો હતો. આ માંગ નહીં સ્વીકારાતા આખરે મહિલા મંડળ જે છે તે હવે મેદાનમાં આવ્યું છે. રાજપૂત સમાજની મહિલાઓ પોતાની અસ્મિતાની લડાઈ માટે હવે મેદાનમાં આવી છે. એક દિવસના પ્રતિક ઉપવાસ રાજ્યભરમાં મહિલાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે, ત્યારે ગાંધીનગર જિલ્લા ખાતે પણ રાજપૂત મહિલા મંડળ ટ્રસ્ટની જે ઓફિસ છે ત્યાં આગળ રાજપૂત સમાજની મહિલાઓ જે છે તે પ્રતિક ઉપવાસ ઉપર બેઠી છે. પોતાની માંગ નહીં સ્વીકારાતા અને અસ્મિતાની લડાઈને લઈને આજે આ મહિલાઓ જે છે તે એક દિવસના પ્રતિક ઉપવાસ ઉપર બેઠી છે. માતાજીની આરતી કરીને પ્રતિક ઉપવાસની શરૂઆત કરવામાં આવી છે. માંગ હતી રાજપૂત સમાજની, ઘણા લાંબા સમયથી ભાઈઓ લડી રહ્યા હતા, છતાં પણ સરકારે કંઈ નોંધ નહીં લેતા હવે મહિલાઓ પોતાની વાતને માનવા મનાવવા એટલે પોતાની વાત જે છે તે સરકાર સુધી રજૂ કરવા માટે પ્રતિક ઉપવાસ ઉપર બેઠી છે. ગાંધીનગર જિલ્લાની જે મહિલાઓ છે તે સવારથી જ માતાજીની આરતી ઉતારીને હવે પ્રતિક ઉપવાસ પર બેસ્યા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે વિપુલ બાલદા, ABP Asmita, ગાંધીનગર.